હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે ને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સો ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરીએ આ સરસ મજાના ગરબાથી, કારણ કે આસોના નોરતા શરૂ થઈ ગયા છે, એટલા માટે નવદુર્ગાને યાદ કરીએ. હમ હે આવી આસોની અજવાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં. હે આવી આસોની અજવાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં, હો હો પગલા પાડો ને બિરદાળી માં. તો ફ્રેન્ડ્સ, આસોની નવરાત્રિ શરૂ થઈ ગઈ છે, એટલે તમે પણ ગરબા ગાવા જતા હશો, અમે પણ પ્રોગ્રામ કરવા જઈએ છીએ, એટલે તમારે પણ ઉજાગરા ચાલે છે, મારે પણ ઉજાગરા ચાલે છે, તે છતાંય તમને આનંદ કરાવવા માટે હું વ્લોગ બનાવું છું. ઉજાગરા હોય કે ના હોય, પરંતુ હું તમને મનોરંજન પૂરું પાડતો હોઉં છું. તો આજના વ્લોગમાં તમને ખૂબ જ મજા આવશે, તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. ફ્રેન્ડ્સ, વનિતા બારોટ પણ જાગી ગયા છે. ફ્રેન્ડ્સ, અમે શોમાં જઈએ તો પણ જો અત્યારે વનિતા બારોટ, તમારે આટલું બધું વહેલા જાગવાની જરૂર શું હતી?
હું ના જાગું તો કોણ, તમે જાગશો?
એવું છે એમ તો કર, રસોઈ તમે બનાવશો
હમ હમ ઘરના કામ કોણ કરશે?
એવું?
તો
પણ આજે જે રહ્યું, આજે રસોઈ બનાવવાની નથી, બહારથી આપણે મંગાવી લેવાનું. નવરાત્રિમાં આપણે શો હોય એટલે જમવાનું બનાવવાનું નહીં આપણે.
હમ તમે બહારનું જમશો?
અરે જમશું આપણે તો સાદું મંગાવવાનું, દાળ ભાત શાક રોટલી, બીજું કંઈ મંગાવવાનું નહીં.
ના, તમારે ખાવું હોય કંઈક અલગ તો પછી બનાવું એ રીતે થોડુંક.
તે એ થોડું થોડું ઘરનું બનાવી દેવાનું, પણ આપણે ગુજરાતી જે ટિફિન આવે, કાઠિયાવાડી ટિફિન આવે, એવું મંગાવી લેવાનું, એટલે આપણે એ ચાલે.
ફાવે ના ફાવે તો મહેનત થઈ શકે ને.
એ તો થઈ હવે અત્યારે શો ચાલે છે, આપણે ઉજાગરામાં આપણે જમતા નથી એટલું, બરાબર?
આમે ઉજાગરામાં એટલું ખવાતું નહીં.
એટલે જમવાનું તમારે બનાવવાનું નહીં, ઈચ્છા હોય તો કંઈક બનાવજો, નહીંતર નહીં.
હમ ચાલશે.
ધમાલ, ગુડ મોર્નિંગ.
Good morning.
કેવો છે ઉજાગરો નવરાત્રિનો?
ઉજાગરો એકદમ સખત છે.
અને તને તો ગરબા એટલે તારા પ્રિય,
ગરબા એટલે એનર્જેટિક ગરબા એકદમ.
એટલે તો એનર્જેટિક એનર્જેટિક વસ્તુ બી ખાય છે ધમાલ.
પગ તૂટી જાય પણ
આમ ફ્રેન્ડ્સ, એપલ આ બધું ધમાલ ખાય નહીં, પનીર ટિક્કા જ ખાય અને પછી ના, પણ આજે સમજો કે રાત્રે ધમાલે ધમાલ ધમાલ કરી નાખી.
આવી જરૂરી. ખાવું પડે ભાઈ.
નવા પહેલો દિવસ ગરબામાં કેવો રહ્યો શ્લોક?
ધમાલ ધમાલ એટલે આમ પહેલો દિવસ એકદમ મસ્ત રહ્યો ગરબામાં. એટલા એનર્જેટિક ગરબા રમ્યા છીએ ને કે ભાઈ,
તારી ફ્રેન્ડ ટોળકી આવી ગઈ હતી, બધા નહીં જબ્બા પહેરીને.
અરે એમાં બેસ્ટ ફ્રેન્ડ હિમાંશુ, હિમાંશુની તો વાત જ અલગ છે.
હા, હમ.
એ કઈ ગરબા શીખાડ શીખાડ્યા એને પછી માંડ માંડ રમ્યા અમે લોકો.
આપણા પણ સ્કૂલે જવાનું પછી જય શ્રી કૃષ્ણ.
નવરાત્રીમાં કોણ જાય?
તારે મળી ગયું હે ને હાથ.
મળી ગયું એટલે નવરાત્રી હોય પપ્પા, નવ દિવસ હોય વર્ષમાં.
હા, બાન નવ દિવસ, નવ દિવસમાં પણ એકય દિવસ જવાની વાત નહીં આવે.
ત્રીજી તારીખે પહેલા નોરતે ગયો હતો.
હા, એ સાચી વાત, ગયો હતો.
હમ એ બી તમે કીધું હતું એટલે.
વાંધો નહીં, વાંધો નહીં. નવ દિવસ જલસા કરો અને માતાજીને, એ તો માતાજીના ગરબામાં તું જાય એટલે માતાજી પાસ કરી દે.
પાસ કરી દે. અરે પાસ એટલે આમ સારા પર્સન્ટેજથી કરશે.
Yes yes yes. હવે ટીવી જોવાની ઓછી અને તમે ફરમાઈશ ગાતા નથી એટલે કોમેન્ટો આવે છે કે રાજદીપભાઈ તમે જ ગાઓ છો, વનિતાબેન ગાતા નથી.
હવે ના ના, હું એ કહું છું વચ્ચે વચ્ચે
હા, ના ના ના, વચ્ચે વચ્ચે હમ ભી ટબુકા માર દેતે હે, એવું નહીં.
એવું ના ચાલે.
હા, ફ્રેન્ડ્સને Rajdeep બારોટના બી આશિક છે, વનિતા બારોટના બી આશિક છે, એટલે Rajdeep બારોટના અવાજમાં બી સમજો એમના ગીતો ગરબા બધું સાંભળવાનું ઈચ્છા થતી હોય અને વનિતા બારોટના અવાજમાં બી ઈચ્છા થતી હોય, કારણ કે વનિતા બારોટ એટલે પણ હું હું જાતે વખાણ ના કરું, પબ્લિક કરે જ છે યાર, બરાબર.
સારું ચલો, તમે આટલા બધા વખાણ કર્યા મારા, તો એક સરસ મજાનો માતાજીનો ગરબો ગાઈ દો.
હમ. કોયલ ટવકે એવો અવાજ એટલે વનિતા બારોટ.
તમે તો ડાયરામાં રજૂ કરતા હોય એમ રજૂ કરો છો મને.
અરે મને મને બોલતા આવડે છે એટલા માટે તો શીખ્યું છે, વર્ષોથી બોલવું છે આવું તો.
બોલવાનું શીખ્યા છો એમ? સરસ, Very good. હમ આજ ગગનથી ચંદન ઢોળાય રે, સૈયર મને આસોના ભડકારા થાય, સૈયર મને આસોના ભડકારા થાય. કોઈ આવતો હો, કોઈ આવતો ક્ષિતિજથી પરખાય રે, આછા આછા ચાંદનીના ચમકારા થાય, સૈયર મને આસોના ભડકારા થાય.
વાહ વાહ, આસોના ભણકારા થાય એટલે આસો ની નવરાત્રી જ વનિતા એવી છે
થાય અને થઈ ચૂક્યા છીએ.
થઈ ચૂકે. પણ વસ્તુ એવી છે કે જો એક આપણા
નોરતાનો એક આનંદ જ એવો અદ્ભુત હોય છે કે ના તમને ખાવાનું ભાવે, ના તમને સુવાનું ગમે, બસ આનંદ આનંદ ને આનંદમાં બધા દિવસો એવા ફટાફટ પસાર થઈ જાય છે કે જાણે એમ થાય કે બહુ જલ્દી નવરાત્રી જતી રહી.
એક એક વાત કરું, આપણા બધા તહેવારો જોરદાર છે, પણ કોઈ પણ ગુજરાતીને પૂછશો કે સૌથી તમારો પ્રિય તહેવાર કયો, એટલે એમ કે નવરાત્રિ, એમ જ બધા બોલશે.
મારો બી પ્રિય તહેવાર નવરાત્રી જ છે. તમે કેટલું કીધું પણ તોય મેં ખરીદીનો ઢગલો કરી દીધો.
ભાઈ તારી સાથે સાથે મેં બી કરી દીધો છે. મેં બી મેં કીધું વનિતા બારોટ સમજો સ્ટેજ ઉપર સરસ કપડાં પહેરીને,
પણ તમારું લિસ્ટ મેં જોયું ને પછી તમારું બજેટ બી વધી ગયું હતું, એટલે પછી કાલે આપણે ફરી ગયા.
હમ
બીજી વાત,
પણ આપણા સ્ટેજ ઉપર
જે બાકી રહી ગયું હતું એ પૂરું કરી દીધું મેં.
એનું કહે કે સ્ટેજ ઉપર તું સારી લાગ તો તારી સાથે મારે બી સારા કપડાં પહેરીને મેચિંગ કરવું કરવા પડે.
કપડાં મેચિંગ કરવા માટે આટલું મોટું લિસ્ટ બનાવ્યું, પછી મેં બાકી રહેલું લિસ્ટ ફરી પાછું બજાર બજેટ વધારી દીધું.
પણ સારું એ આપણે સમજો કે નવરાત્રિ વર્ષમાં એકવાર આવે છે એટલે જલસા કરવાના.
કપડાનો તો પણ વર્ષોથી શોખ છે, આટલા બધા ડ્રોવર ભરેલા તે છતાંય આપણે સ્ટોક તો કરીએ જ છીએ.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળ્યા છે મારા નવરાત્રિના કપડાં જે જગ્યાએ સીવડાયા છે ત્યાં લેવા જઈ રહ્યા છે.
મારા બી છે ત્યાં.
ધમાલના બી સીવડાયા છે, દેવભાઈના બી છે, વનિતા બારોટના તો થઈ ગયા છે અને આરામ કરે છે વનિતા બારોટ. કઈ સુવા દે ધમાલ,
અરે એ કદાચથી જાગે છે.
ના એને ઉજાગરો છે, સુવા દે.
હમ.
ફ્રેન્ડ્સ, અત્યારે નવરાત્રિના ઉજાગરા ચાલે છે, તે છતાંય દોડધામ તો ચાલુ જ હોય છે. અત્યારે અમે લેવા જઈ રહ્યા છે કપડાં. ઓલરેડી નવરાત્રિના કપડાં તો એડવાન્સમાં અમે કરાવી દીધા હતા, પણ પાછું બીજું કંઈક નોવેલ્ટી ગમ્યું એટલે અમે ડ્રેસ રેડી કરાવ્યો છે ને ડ્રેસવાળા ભાઈનો ફોન આવી ગયો કે કપડાં રેડી થઈ ગયા છે. આમ તો માણસ લઈ આવો તો ચાલે, પરંતુ ટ્રાયલ લેવો જરૂરી છે, એટલે અમે ફૂલ ફેમિલી સાથે અત્યારે જઈ રહ્યા છે કપડાં લેવા માટે.
સો ફ્રેન્ડ્સ, આવી ગયા છે નવરાત્રીના કપડા એકદમ ઝક્કાસ. તમે જોઈ શકો છો, આ જુઓ એટલા મસ્ત મસ્ત મેં ચોઈસ કર્યા છે ને, એકદમ મજા જ આવી ગઈ.
તો કેવા લાવ્યો છું મને બતાવજે. હું
તે જોયા તો હતા ના, તું નથી.
ના આવે, થોડા થોડા જ જોયા છે બધા.
જો આ છે, પછી જો ખોલીને બતાવું.
ભાઈ ધમાલ, મારા ના બતાવો તારા બતાવજે,
હા કેમ એવું ભાઈ, મારા બતાવું છું
કેમ તમારા ના બતાવે?
તો મારા સસ્પેન્સ છે.
તમારા નહીં? ઓ
ફ્રેન્ડ્સ, મારા કપડાં તમે મારા પ્રોગ્રામના જે હું ફોટોગ્રાફ્સ વીડિયો મૂકીશ એમાં જોઈ શકશો, કારણ કે અત્યારે હું તમને નહીં બતાવું. અત્યારે બતાવી દઉં તો મારા
અભી અભી ये सब ये सब નહીં દિખાના હે.
તારે ચાલે ધમાલ, તું હા તો મારે તો અત્યારે હું સ્ટેજ ઉપર થોડો છું, જો તો આ આ સ્ટેજ ઉપર છે.
તમારા નહીં બતાવવાના, મારા બતાવી દેવાના. આ જુઓ,
બતાવ ને શ્લોક, એ બાને હું જોઈ લઉં.
મહેંદી કલરનો લખનવી કુર્તો અને વ્હાઈટ પેન્ટ નીચે.
મહેંદી છે ને આખો ગ્રે, સાચો મહેંદી.
આ લેવેન્ડર, અરે લેવેન્ડર કલરનો મિરર વર્ક,
ક્યાં બાત હે તમારા આ કલર જે રહ્યો ને મારો મારો ફેવરેટ કલર ના આ એક નંબર.
લેવેન્ડર કલર ને
એ ગમે કલર હો,
એમાં બી
હું ફરી જ
બહુ જ મસ્ત કલર.
મિરર વર્ક.
ફરી રહ્યું ને આ સાંભળ, નવરાત્રી પૂરી થાય ને એટલે પછી ત્યાં જઈને પાછું બનાવી દેવડાવીશ,
Next time.
એ કોપી નહીં, કોપી નહીં, એમને એમ ના થાય.
સેમ ટુ સેમ.
આ જુઓ,
આ બી જોરદાર, એક નંબર આ છે, પણ
ગ્રે મિરર વર્ક વાળો કંઈક અલગ જ છે. યે દેખો.
અરે જાતે ને જાતે બધા ચોઈસ કર્યા, પણ સોલિડ ચોઈસ કર્યા છે.
મસ્ત ચોઈસ કરી છે.
તારી ચોઈસનો દાગ ભૂલી ગયો હો તમારો.
અને આ હું તમને ટ્રાય કરીને બતાવું છું પપ્પા, આ અત્યારે કરીને નહીં, આ હું ટ્રાય કરીને બતાવું છું.
સૌથી સા ઓકે, ચાલ ટ્રાય કર.
सो फ्रेंड्स, आपके सामने पेश होने जा रहा है आपका प्रिय શ્લોક ઉર્ફે ધમાલ. ઓ ભાઈ, શાંતિ, ફરી જા હવે.
તુલા જાવલું ચબલે ભેજતી. ચલો ભાઈ, કેવો લાગુ છું?
સો ફ્રેન્ડ્સ, કોમેન્ટમાં જણાવો કે તમારો આજે આ ધમાલ શ્લોક બારોટ કેવો લાગે છે ભાઈ.
ઓ, છાતી તોડ દી.
શાંતિ જો ફ્રેન્ડ્સ, જોરદાર યાર.
પણ કેવું લાગે છે એમ કયો? તમારાથી તો સારું લાગતું હશે ઓબ્વિયસલી.
અરે હું હજી પહેર્યું જ નથી, હું તો હજી ડ્રેસ મારો.
હે, તમારે બાકી છે કે આમ તો લાવી દીધા છે?
હમ.
સો ફ્રેન્ડ્સ, તમે જોયું કે તમારા પ્રિય ધમાલે કેટલા બધા કપડાં ખરીદી લીધા છે. પણ ફ્રેન્ડ્સ, નવરાત્રિ છે એટલે નવરાત્રિ એક તહેવાર એવો છે કે આનંદ આનંદ અને આનંદનો તહેવાર છે. એટલા માટે ધમાલને મેં છૂટ આપી કે તારે જેટલા કપડાં ખરીદવા હોય એટલા ખરીદી લે. અને ધમાલે પણ કપડાં ખરીદી લીધા છે. દેવભાઈએ તો એડવાન્સમાં જ એમના કપડાં ખરીદી લીધા અને વનિતાએ પણ ભૂક્કા કાઢે એવા કપડાં ખરીદ્યા. એટલે હું શું કામ બાકી રહું? મેં પણ એટલા જ કપડાં લઈ લીધા છે. પરંતુ અમે બંને કપડાં તમને બતાવ્યા નથી, એનું કારણ એક જ છે કે સ્ટેજ ઉપર અમે જ્યારે જ્યારે પહેરશું એના ફોટોગ્રાફ્સ અમે ઇન્સ્ટાગ્રામમાં અને એફબીમાં મૂકશું, એટલે તમને જોવા મળશે. અને જ્યાં જ્યાં અમે નવરાત્રિ કરવાના છે ત્યાં ત્યાં બનશે તો અમે વ્લોગ પણ બનાવશું, એટલે વ્લોગમાં તમે જોઈ શકશો. તો આજનો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.